એ આ મારું khodalcomedygrup હા વાહ સદુથલા એ નોમરા છે નોમરા છે. વાહ વાહ.
સાડા આઠ વાગી ગયા, કોઈ આવ્યું નહીં હજુ. સાડા સાત વાગે આવી ગયું એમ કહેતા હતા બધા, કોઈ દેખાતું નહીં હજુ. આ કેટલા રે
લે ધનભા, ચમ આમથી આમ ઓટા મારો તમે યાર?
બોલો કેવાન,
ચમ ઓટા મારો કો આમથી આમ?
આ બિસ્તર તૈયાર કરે જુઓ ને.
ચમ ચો જવાનું પ્લાન કરે કો?
ઓવા ભાદરવી પૂનમ અંબાજી,
ચોકન જવું છે? ઓહો, કોણ કોણ જવા દે?
આ કારુબાન સુરબાન એ બધા, હરખુબાન ચંદુબાન.
ઓહો, આ બધા એક થઈને હેડ્યા અને આગેવાન ને ચમ યાદ નહીં કરતા યાર?
હવ આગેવાનને ચો યાદ કરીએ, તમે બે દાડે તો બહાર હતા.
ઓહો લે, તો બે દાડા બાર કોમ પતા ને અભી હાલ હેડો જ આવું યાર. શું કરે, કેટલા કઠલા યાર.
ઓવ
તાણ તે એકલા એકલા જાશો, આગેવાન ને નહીં કહો?
તે આવું હોય હેડો, અમે ચો ના પાડીએ તમને કયો.
તે મને હંગાત કરો, હું હાલ જ મારે બીજે એક જોડ કપડા લઈને આવું.
હા તો લઈને આવો ફટાફટ હેડો.
પણ જતા ના રહેતા, હંગાત કરજો હો.
એ હારું નહીં જઈએ,
વાટ જોજો પા આગેવાનની.
આગેવાન નો વાંધો નહીં, હેડો ને આવું.
કાકા મારે આબુ છે, લાવ હું ઠેલો લઈ લો.
ચોકડ આબુ હે નહીં લેવું લે, તું ઘેર રે ઘેર.
પણ તમાર વજન ઘરે નહીં, મારે આબુ જ છે.
ના અવાજ જાશો ને મનો નહીં આબુ હોય.
ના હું તો આબાનો જ છું. હું આબાનો કાકા, મને લઈ જો, મને લઈ જો કાકા.
એટલે પણ કાફરી છે જામ
કાકા હવે અટતા નહીં હો, તમને કહી દઉં, આબાનો જ છું હું તો.
જા તાન આબુ હો.
જો
એટલે પણ દાના દાના પણ દાના વચ્ચે પેલી બાજુ કે દે તું ના આવાય કન ના યાર ઘેર યાર ઘેર અંકા થાવ છે પાહુ.
અલા કાકા આબા દો કી યાર, આ બધે કી યાર, હું આવું કરી યાર આ બધે. અલે એ કાકા શું લે આવું કરો યાર, આ બધું કી યાર. લાવ હું ઠેલો લઈ લાવ.
અલ્યા નહીં લે ઓ બાપા, તું જા ઘેર, પેલી પેહો દૂજે જા,
અલા કાકા આ બધો શું લે લોહી પીવો પણ. અરે બેહવા મારા માટે લાવ્યો તમે?
ખાતો નહીં ના તું જાય જાય તો હમણાં વેધો નાખે હમણાં મારા કરતા આઈ ગયો હેકન.
હું તો નહીં ખાતો દૂધ બૂધ. અલા કાકા આ બધો કી યાર,
તું જા જા વતી જા.
લે આ બાજુ નહીં યાર, વાપરતો નહીં યાર.
યાર યાર પણ સમજ્યા યાર કે યાર કે હેલો જી એવો માથે પડ્યો હે ને.
કેળે કેળે આબાનો જોવો તમે ખાલી. કાકા તમે મન નહીં લેજો તો હું એ તમને નહીં જવા દઉં પછી.
એટલે આવો આયા વાત કોઈ.
ના એ પાન તો ના આવું, તમે થાપો તોડો પછી.
હા ના મારું વાયા પણ હાથ કો વાયા વાયા જો
સાચું કહો ને. હું બોલો પણ હું આટલા ઉભો રહું પણ.
આટલા તો આય તારા મેળામાં જ આપું છે ને.
હાલ લ્યો હવે આબુ માર મેળા
સારું જો અત્યારે છે ને હેડીને જવાનું બરોબર.
તે અમાર પગ નહીં આલે ભગવાને, તમારે એકલા જ આલે?
મારવા માર વાત તો પર તાર મેળામાં જ આપવું છે ને, હું લઈ જાઉં.
હા હા તો હમ
પછી જો અમે હેડશું એટલે સીધા રાતે અમે દોતા પહોંચી જાઉં.
હા બરોબર.
બરોબર, દોતા પહોંચી જાવ ને સાથે, એટલે હવે વહેલા ફોન કરે ને એટલે તું ઈકણ આવી જજે.
પછી
અત્યારે તું હજી નહીં હેડી કઈ
લઈ જાઓ પણ.
હજી તું હેડી નહીં કઈ. ઈકણથી આપણે હેડશું અંગાત અંગાત. ઈકણ પેલો આપણો ગરબા છે ને ખાસા બધા કેમ્પે છે.
હા તે મને તમે ફોન કરશો ને ફાઇનલ ને?
ફોન કરી હો. હા
હા તો બરોબર ને, હું જઉં તાન.
હા જા સારું.
પોકા એટલે ફોન કરજો, તમને કહી દઉં.
પેશો ના જોવું ના પડે, દોવાઈ જાવ જો ચાર નાખી જાવ, બધું કમ્પ્લીટ થઈ જાય.
અલે એવું લાગશે ને તો બારોબાર ભેહો વેચી મારે, એટલે આપણે જફા મારી જાય.
એટલે આ પેહો નહીં વેચવાની, પછી ખાવાનું શું?
એટલે આપણું ભેહોની ટેન્શન ના રહે કશું ચાર બાર નું.
પછી ખાવાનું તો ડેરી પગાર તો આવશે.
એટલે પૈસા આખા નહીં આવે, સાઠ હજાર ની બે જાય.
તું કશું નહીં, તાર તાર જવાન કરજે.
હા તમે ફોન કરજો હો ને.
સારું, મસ્ત મેળાઈ ગયો. ફોન જ નહીં કરવાનો, ફોન કરી તાન તો આવશે ને.
હજુ દેખાતા નહીં. લાવો રસ્તા વચ્ચે વચ્ચે ઉભો રહું, આવતા નહીં ચોકના ચોક.
ચંદુબા બહુ મોડું કર્યું
હું મોડું કર્યું
તો મારે તો તમારે હાચવવા આવ્યા કે છોકરા હાચવવું?
એ તો આવશે, હેડ છે,
આ ના હેડ.
હેડ હેડ.
અરે ચમ ભાગો ચંદુબા અત્યારથી?
આ છોકરા લઈને આ નાના કે તો હેડ છે.
આ ધનભા એ કે અમને ઓછું દેખાય અને એનું છોકરું આ ગોવાડું.
હા
તમારે તો હાચવા કે ના
એટલે એ તાથી હેડાય નહીં યાર.
તો હું જઈ આવું, તમે બીસી લેતા આવજો.
શું લાવવાનું?
જેસીબી
બીસી આ ટ્રેક્ટર
એ તો ઓમ કયો તમારા દાદાને કયો.
લેતા આવજો.
દાદા કે
હા, ટ્રેક્ટર બીસી.
ખોલા બાનું હ જેસીબી ટ્રેક્ટર.
હા હા
હા રે તાન તું જા ઘેર હો.
જા એ બાબા મસ્તી ના કરતો હો જા.
હો
એક બાજુ અધરું, એક બાજુ દારૂડિયું ને એક બાજુ છોકરું.
અરે હું ના કહેવાય કારુબા.
હેડો હવે, કોની વાત જોવા જવું નહીં
હવે જાવું છે.
તો હેડો તમે ભલા માણસ રસ્તા.
એટલે આગળ તમે કને કીધું?
અરે અમને તો ધનભાઈ કીધું યાર, અને કહેતા નહીં, આગેવાન નહીં યાદ કરતા નહીં તમે તો યાર.
પણ તમે તો બહાર ગયા હતા એટલે
તો આ ને હવે યાર, હા ધનભાઈ કીધું યાર.
એવું.
કશો વાંધો કરો હો ગયા આગેવાન નહીં ગમના
હોવા હેડો તે હવે
તો બોલો અંબે માની
જય.
ભારો હજી સુપર તો આપા દો.
હજુ નહીં. હા
તાન
કેટલા રહેતા ને.
એ કેટલા રહ્યા?
ઉતાવળ તો બહુ કરતા હતા પેલી વખત. કેટલી વાર છે
આવશી યાર.
બે મિનિટ ઉભા રહો.
આ આયા જો.
આયા કે
આના આયા
આ બધા મારા પેલા તૈયાર થઈ ગયા તો.
હાઉ તમ ખાલી હાથ આયો
અલા હું યાર, માર તો ભાઈનું ઘર છે ઈ વચ્ચે.
એવું?
અરે યાર એવું આજે નતું કીધું મેં. એક ના.
તોય જવા નહીં મળે હો, કેમ્પે જ ઊંઘવામાં હે.
અલા ખાલી તો હું નહીં પાહો આવતો રહીએ.
ના એ બધું નહીં ચાલે.
અરે એકલો જાય બસ, એકલો જઈને આવતો રહીએ.
બસ સુરભા એમાં કલાક બે પી જાય.
હા તે કોઈ ને એક આધા ધોતી આવજો.
હા તો એવું કર્યું, પણ તોય જવાનું નહીં મળે બરાબર.
હવે વાતો કરવાની હે કે હવે નીકળવાનું છે?
અરે આગેવાને આવી લે ચાલ આરા ગમે એટલું કરી.
વાહ
તારે યાર
પેલી વખત કાળો પાણી થોડું ખાઈ નાખી હતી એમને હેડારી હેડારીને.
એવું
ના ના યાર, એ તો મને થાચી જાય યાર, ઉંમર જોવી પડે એમની.
અલ્યા થાચી નતા રહ્યા, અવળું અવળું હેડીને ગયા તા એટલે થાચી રહ્યા તા.
અરે મેલો છે ને, હેડવાન કરો થાર બોક્સો.
હેડો હેડો.
બોલ અંબે માની બોલ, મારી અંબે
જય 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 અંબે,
બોલ, મારી અંબે.
જય જય અંબે.
અને હેડ અંબાજી તુરે લગા દી.
એ બીજું બીજું
એ લગાડી
મને અંબે માની યાદ.
યાદ આવે.
એ એ
હા થવા દો બીજું કોઈ.
બીજું લાવું, બીજું લાવું.
લાવ લાવ લાવ,
અંબાજી દૂર હે.
જાના જરૂર હે.
જાના જરૂર હે.
ચાલો તા.
બોલો રોમા પિંડી.
અલા રોમાપીર ની નહીં, અંબે માની જય બોલ.
અલ્યા બોલો અંબે માની.
જય.
આ વાતડો વાતડો ઊંચી જગ્યાએ હેડ્યો છે.
બહુ મસ્કરી કરે યાર તમારે.
ભાઈ એક પેલા લાકડી ખાહે ને તારા ખબર પડશે એમને.
તમારો અલ્યા આવા જાવ છો પેલા તમે ચંદુબામાં એક લાકડી હોય ઉંકાર દે હે.
પણ આપણે ઘેરથી
તમારો સંગ પછી પહોંચી રહ્યો અંબાજી. ઘેર જાઓ, ઘેર હોયથી હેલો
સાચી વાત. ના ના જવાનું.
આ જો સુરભા,
કાબા.
એ તો છે ને
અલે અંગાત તો કરો લે.
હા ઢીલા, હા ઢીલા કાળુભા
અલે અત્યારથી આવું હેડશો તો આગળ જઈને બેહી જવું પડશે. અંગાત હેડો.
અલ્યા સુરભા,
સુનપા લે જ્યાં છે ના માસી ઘેર.
એના ચાના શોખીન છે.
અલ્યા આવી ના જતું રેવાય.
તારે કોક ના ભેગા થયા છે ને તો બેહી ગયા છે. એવું હતો
એ હવે ચાલ આપણે અંગાત થાય.
એ એ નહીં, હું તમને નતો કહેતો.
આવશે તો આપણે.
હા ચાવજો સુફાન
સાચી વાત છે, પણ શું કરે કેમ્પે બેસી આવશે રે.
કેમ બેહું?
વાહ
હા રોડો
કેમ્પ દેખાય આટલામ ચોય તો આગળ આવશે.
ના ના ચા બા પીએ થોડી, કેમ્પે જઈને થોડી ચા બા પીએ હેડો.
કાળુભા તો દેખાતો નહીં કેમ?
ચંપા અમુક માણસો પા કેમ્પ કેમ્પ ની વાત જોઈ રહ્યા પાહો પા.
એવું
ઓવા
ચંદુભા કોના ના એક લાકડી આડો કરીને કેવો હોય હાલ ના હાલ.
ના હોય.
હું હાલ જ આ સંગ નહીં પોકાવું હોય અમને હો.
અલે એ બાદશો નહીં બાદશો નહીં, હેડો આગળ હેડો, સોના મોના હેડો.
એટલે રવા દે ચંદુબા, બાજુ નહીં.
હાલ જ એક જ લાકડી હમણાં પગ ભાજી નાખ્યો હમણાં.
અલે નહીં ભાગો કોનો પગ.
હાલ હમણાં યચ્ચે ભાઈ બોલ્યા વગર.
હેડો બાજા આગળ હેડો.
અલા વનુભા, આ તો પેલી વખતે અમે ગયા હતા ને અંબાજી.
હા સુરભા, હા
અલા હું વાત કરો બુડો, અમે કાળુભા બે જતા હતા અને એક પેલો ઢાળ આવે છે
હા, હો આવે છો ને
તો જો તો ચિત્તો ચેવડો મોટો આગળ આવીને ઉભો રહેલો.
જેવડો આવડો તો યાર.
ના યાર એવડો ના હોય એ તો. આ તો તમે જો વાત તો કરજો, ફોર્મમાં ચિત્તો આવીને ઉભો રહેલો.
હા હા હા
આટલે મું આટલે કાળુભા, ફોર્મમાં ચિત્તો ચિત્તો અમને જો, અમે ચિત્તાને જોઈએ.
હા હા હા, એવું
શું થયું છે ભાઈ વિચારો.
બથમ બતા દયા છો તો
અલા ના યાર, અમે ચાવડી કાળુભા બે એકમ બેસી ગયા.
બેહી ગયા એવું?
ઓ ભાઈ આ તો ચિત્તો રહ્યો ને એમ અમારા હમ દયા આવી છે અમારા ઉપર, પણ ચિત્તો જતો રહ્યો યાર.
હા હા હા, તમને બાળી જતો રહ્યો એવું?
ઓવે એટલે આ તો ચિત્તો હમો આવ્યો જ ને પાછો ફેદોડી નાખું ભલા માણસ.
હા, અલ્યા તમે ચિત્તાન ફેદરતા હશો યાર.
દયા આવી હતી તો મને દાળ કાળુબાન તો કીધું તું, કાળુબા કે સુરા ફેદોડી નાખો.
હા,
મેં તો નાના બિચારાને જવા દ્યો.
એટલા માટે ન કહે દા જીતન પટાઈ દો ભલા મોણ. પણ આપણે માતાજી સંગમાં જતા એટલે એવું કરે ના કરે?
ના કરાય એવું એવું કરાય ના જ કરાય.
હા,
એ બધું પડતું મેલો, પેલા કેટલા પહોંચી ગયા છે.
અલ્યા યાર ચોય ના જાય આવાના કેમ્પમાં જોક બેઠા હશે.
પણ આપણે વચ્ચે ના બેહી રહ્યા, કેટલા પહોંચ્યા છે?
અલ્યા અને મનુભા બીજી વાત,
ના લે અડો ને યાર, તો પહોંચ્યા છે યાર.
મારી વાત તો સાંભળો.
નહીં વાપરવી, લે હટજો.
બે વાત કહું.
ના નહીં બેવું.
અલ્યા બેહો કે
સુરભા જલ્દી હડો યાર,
અલ્યા બીજી વાત કહું તમને.
નહીં વાપરવી, તમે હડો ને પેલા એમના અંગાત થવા યાર.
હા પણ હેડો યાર, વાત સાંભળો.
હા બોલો.
પેલી બીજી વખત તો અમે પેલા કાળુબા થાક્યા હતા ને, એ તો હારું થી જ મારા ભાઈના ઘરે લઈ જાઉં હું.
હા હા
બાપડો હાવ થાચી રહ્યો તો યાર, એ જઈ નવરાયો ને ખવરાયો તાણા થોડા સુધી હેડી હતો તો
એવું ખાધા ભાઈ તો ના હેડે યાર.
એ તો આરામ કર્યો તો નીકળ.
એવું કોઈ આરામ કર્યા પછી પગ ભરાઈ જાય તો પછી.
ઓવા એ વાત સાચી યાર. અને હું કહું તમને વાત સાંભળો, આ તમને થાક બાક લાગે ને તો મારા ભાઈનું ઘર છે વચ્ચે.
હા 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 ના આપણે તો થાક નહીં લાગે.
એ નહીં એવું લાગે કે નાવું છે કે આરામ કરો છો તો આપણે અહીંથી મારા ભાઈને જતા રહેવું.
હા ઓ ઓ હા રડો ને જતા રહો.
કોઈ ના આવે તો આપણે બે તો જાહું.
હારું કશો વાંધો નહીં, આપણે બે જ આવું.
એ હેડો તો હવે.
એ ચંદુભા, થાક લાગ્યો નહીં લાગ્યો?
હા થાક તો લાગે જ ને.
અરે ચંદુભા, એટલે હજુ સુધી કેમ્પ તો કઈ આવ્યો નહીં.
હા અલા તું તો હાવ લેટો, હું તને ઘેરથી કઈ હેડ્યો તો કે તું તો કેમ્પની જ વાત જોઈએ.
મશ્કરી કરશો નહીં કે મારી?
કદાચ જ છે ને તને કેમ કેમ
હાચું હાચું, અમુક માણસ તો ખાલી કેમ્પ માટે જ આવે હો.
તમારે એમાં પંચાયત આવતી જ નહીં કાળુબા.
તમે લાકડી ખાવાનો ચંદુભાની? ઉવા હાથ પકડો કે આમ ના જતા રહો બાજુમાં હમણાં.
ખોટે પંચાયત હેડે આવા મોય.
હેડો
અલ્યા કાળુભા, અલ્યા પેલા સુરભાન વનુભા પાછળ ગયા, એમના હંગાત કરવા પડે યાર.
હા, એ તો આવશી આવશી, આપણે કેમ્પે ઉભા રહ્યું.
અલ્યા ઘેરથી તો હંગાત નીકળે તો હંગાત કરીને હેડવું પડે યાર.
આગળ આગળ હેડે એ હરખું પાણી તઈને જણા થઈને ભેગા.
તાન ભલા મોણા બેહો, બે બે જણા બેહો આગળ.
ઓય બેહો, ઓય બેહો, બધા ભેગા થઈને હેડો.
ઓ બેહો
આટલે બેહો,
બેહો.
બેહો હવે ચંદુભા બેહો.
એમના આ બાજુ આવી લીધા વગર ના જવાય ભલા મોણા. ઓમાં એકલા નહીં પણ ચિત્તો આવશે વચ્ચે.
એ આવ.
અલ્યા તો બેહી ગયો યાર.
અરે યાર, તમે આ હોટલા હુકા લઈને આયા હોય યાર.
અ વાતડો લે હરખુભા, અમે ઓને ફોડું તોડી ના.
અલે ઓય, અલે તો બાજા બાજા ઊભા થયા.
એટલે ફૂટી જાય હમણાં ચશ્મા બસમા તારા હમણાં.
આગેવાન ઉભો તો
એ આગેવાન
અલે બેહો કે બેહો બાજા વગર.
તમે
ના મારા કોક બેહો કે એક બાજુ બેહો ચોટો આ બાજુ રો, નકર લેતો તો આપણો સાધન વાળો.
હમણાં ફોડું તોડી નાખ્યો હમણાં.
આગેવાન સમજાઈ દેજો ને, ચશ્મા બસમા ફૂટી જાય.
કડવા કડવા
હવે તમે તો દર્શન કરવા જો કે શું કરવા જો એ જ ખબર પડતી નહીં. લે કાળુભા તમે ભલા માણસ
ચંદુભા
એ ચંદુબા બે હો કે ભૂલથી બેહાઈ જાય યાર ઉપર, દેખાતું
બેહો એક બાજુ.
ઓછું દેખાય, ઓછું દેખાય છે એટલા.
નહીં.
આ તો બરાબર બેહો ઘડીક થાકો પેલા સુરભાન આ બાજુ
તે દેખાતું ના હોય ને.
એ અંબેમાં
હા,
બોલ મારી અંબે.
જય જય અંબે.
બેહો આગેવાન બેહો.
બેહો બેહો.
અમુક માણસો દેખાતું ના હોય તો ઘરે બેહી રહીએ. આવી રીતે હેરાન કરવા ના આવે.
આમ સાઈડમાં બેહો, પેલા ગાડી વાળા હમણાં ઉઠાઈ જા હમણાં.
ઓમ બેહો.
ઓય હતા કાળુભા આગળ.
વાહ, નહીં રાજસ્થાન જવાનું.
તારે ભલા વાત કરો.
કેવા કેવા ભેગા થયા
કર ચેવા ચેવા ભેગા થયા અહીં. એકસો વધો, એકસો દારૂડિયો અને એકસો દાચ્યો તો જાવું.
ચંદુબા, ના હોય તો લોબો કઈ ના હો ને કે લાકડીએ.
હા, હાલ અમે એ થવાનું પોકતા પોકતા જુઓ અંબાજી.
એટલે એ બાજા વગર પેલા બે જણા ચોકા દે એ જુઓ પેલા.
એ આગેવાન, મને શું લાગે હ?
હા હા,
અરે સંગ જાગ નહીં જાય.
યાર ફટાફટ.
અલા હેડાતું નહીં.
હા હેડા હેડો, પેલા કેટલો ભોકે હશે. લો હેડો.
અલા અરે
હા, અરે
ખેતરમાં હું કરો હોય કોણ?
એ અંબે ભાઈ ચમત્કાર પૂર્યો.
ના હોય.
કેમ ખબર હે?
હા
ઓધરા મોણા તમે દેખાણા.
એવું હતું.
તાર
અલા ઓ
જોઈ જોયું માતાજી નો પરચો.
પરચો આલ્યો હતો.
આ તમે સાધનમાં બેસી ગયા હતા છો તાર
ના ના, અલા વનુભાઈ એવા હેડાડા આવી ને.
અમે હજુ આગળ વજન આવી ગયા ઘડીકમાં.
અલા યાર આ વનુભાઈ એવા હેડાડા પગે આવી રહ્યા અત્યારથી.
એ તો વાનું પાન અમે દેખાતા નહીં હોય ને એટલે હેડાયા છીએ તમારે.
તો હજુ તો હેડવાનું બીજું આટલું આટલું.
પણ અલા આવું તમે હમણાં અંગા હેડો ને તો અહીંથી બીજું પાંચ કિલોમીટર ના કાપી દો.
પણ અમે ચારના વાટ જોઈને બેઠા છીએ હોય યાર.
અલ્યા વનુભા, આ તો લઈને ગયા તા.
હા હા, તો છે કે ફઈના ઘેર ને માસીના ઘેર ને બધા લઈ જતા.
એટલે તમ એટલે તમારે વાતો કરાવતા હતા.
ઓ બિહાર રાખ્યા હતા યાર ચાંદના.
એ મનુભા, પછી પછી પાછળ પેલો ચિત્તો આયો તો મને ખબર હતી, અરે એની જ વાત કરતો હોય.
મારું હા આયો તો ચિત્તો આયો તો બાથે પડ્યા પડ્યા કે.
હા એ
અલા આ બધી વાતો ના કરવાની હોય યાર તમે.
એટલે આગળ મુદ્દા તો કેતો ઓના વાદે ના રેવાય.
વાત તો તમારી કડવા સાચી હોય યાર.
હા હેડજો હેડજો હેડજો.
આ ડોહો સજ એવો.
આ હેડ છે નહીં, હેડવા દે નહીં કરો. સાચી વાત કહેવાય, ખોટી વાત?
અલા કાળુબા
અલે હરખુભા,
હા,
ઈરાને તો હેડી હજ્યા.
કે બુડા લેતો રે.
પેલો ઓતરો ખોવાઈ જાય.
એ તો હરખુબા જવાબદારી લીધી.
આ જો હા ડોહો આઈ રહ્યો અરે
આ વનુભાઈ હેડાડે આઈ.
લે હેડો, આપણે તો નહીં આવી રહ્યા. હેડો.
આટલું આટલું જો જો હું કહેતો તો થાકી રહેશે માણસ.
આટલો પડ્યો.
એટલે સુરપાત, અમને દારૂ પીધો તો કે નહીં ગન?
ના ના નહીં પીધો યાર.
ઓ ના કે દારૂ શું ઠેકાણું?
એ તો અરે
અલા યાર ના તો પાડી દારૂ પીવાની, તો નહીં પીધો યાર દારૂ.
અરે સુરભા, ચક્કર આવા મને તો.
હા તે ના ઘરે આરામ કરીએ.
હા,
ઓહો
એટલે શરબત બરબત પાવા નહીં યાર ઓનો.
સુભા, હું કહું?
ના ના બધું કેમ્પે.
કેમ
અત્યારે એવું હતું આરામ કરી લ્યો.
હેડે એવું નહીં હવે.
અલે કેમ આવી ગયો નજીક હેડજો.
એ તો આગળ જઈ
આગળ જઈને એવું હતું થોડો હેડો કેમ્પે.
લે ઉભા તો.
કેમ્પે જઈને બેસી આડો.
ના ના,
આપણે જઈએ પછી.
ના ના કેમ્પે.
ઉભા તો.
હા
હવે પાણી પ્યાસ્યું, શરબત પાસ્યું અને ચા પાસ્યું.
બધું પાયો.
હેડો આવી ગયો નજીક.
પણ ઉતાવળા ના હેડતા હોય તો.
ઓવે.
જલ્દી.
હા, મારું khodalcomedygrup હા, જય હો.